બનાસકાંઠામાં કમોસમી વરસાદની આગાહીને પગલે ડિઝાસ્ટર વિભાગે સાવચેતીના પગલાં લેવા તાકીદ કરી. બનાસકાંઠા જિલ્લામાં આગામી 26થી 28 ડિસેમ્બર દરમિયાન કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. બનાસકાંઠામાં હવામાન વિભાગ અમદાવાદના જણાવ્યા અનુસાર જિલ્લામાં આગામી તારીખ 26મી ડિસેમ્બરથી 2024થી તારીખ 28મી ડિસેમ્બર 2024 સુધી કમોસમી વરસાદની આગાહી રહેલી છે, જેના અનુસંધાને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજ અને ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળીને અનાજ બગડી ન જાય તેની સાવચેતી રાખવા માટે તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ, બસ સેન્ટરોમાં અને અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તેનું ધ્યાન રાખવામાં આવે તે જરૂરી છે. આ સાથે જિલ્લાના ખેડૂતોએ પાકના રક્ષણ માટે કેટલાક તકેદારીના પગલાં લેવા જરૂરી છે. ખુલ્લા અનાજને કે ચારને પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવીને વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું, જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો, ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવો સહિતની તકેદારીઓ રાખવા બનાસકાંઠા ડિઝાસ્ટર મામલતદાર દ્વારા પત્ર કરીને તાકીદ કરાઈ હતી.